આજથી બારસો વર્ષ પહેલા ભારતમાં એક એવું મંદિર બન્યું જે આજ પણ એના રહસ્યો કોઈ સમજી નથી શક્યું. એલોરાનું કૈલાશ મંદિર આજ પણ વિશ્વનો સૌથી મોટો મોનોલિથિક સ્ટ્રક્ચર છે. મતલબ એક જ પથ્થરથી બનાવવામાં આવેલું વિશ્વનું સૌથી મોટું મોન્યુમેન્ટ છે. આને બનાવવા માટે દસ માળની બિલ્ડિંગ જેટલો ઊંચો અને ફૂટબોલના ગ્રાઉન્ડના જેટલા એરિયાવાળો એક મોટો પથ્થર પસંદ કરવામાં આવ્યો અને આને ઉપરથી શરૂ કરીને નીચે સુધી કટિંગ કરવામાં આવ્યું. પથ્થરોને આવી રીતે કટિંગ કરવામાં આવ્યા કે આ અદ્ભુત મંદિર બની ગયો. બનાવવા માટે લગભગ બે લાખ ટન પથ્થરને કટિંગ કરવામાં આવ્યું, પણ આજે જો આટલા પથ્થરને ભેગો કરવો હોય તો અગિયાર હજાર ટ્રકો જોઈશે. તો કઈ રીતે મનુષ્યોએ છેણી અને હથોડી જેવા મામૂલી સાધનોથી આટલો વિશાળ મહાકાય મંદિર બનાવ્યું? શું આને બનાવવા માટે એલિયન્સનો હાથ તો નથી? અને જે બે લાખ ટન પથ્થર નીકાળવામાં આવ્યો હતો એ આજ તક ક્યાં ગયો કોઈને નથી ખબર. આ જ સવાલોના જવાબ ચાલો જાણીએ આ વિડીયોમાં. મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરથી ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે એલોરા ગામ અને અહીંયા જ બનેલો છે ભગવાન શિવનો મહાન કૈલાશ મંદિર. આ જે પહાડ તમે જોઈ રહ્યા છો, આ પહાડને કટિંગ કરીને મંદિર બનાવવામાં આવ્યું છે. આ ફોટોઝ જોઈને તમે અંદાજો આવી જશે કે આ મંદિર કેટલો વિશાળ છે. મંદિર બિલ્ડિંગની શરૂઆત થાય છે ગોપુરમ એટલે એન્ટ્રન્સથી, પછી આવે છે નંદી મંડપ, સભા મંડપ અને ગર્ભગૃહ. એકસો સાત ફૂટ ઊંચો શિખર એ સૌથી ઊંચો પોઈન્ટ છે, જે બતાવે છે કટિંગથી પહેલા પહાડ કેટલો ઊંચો હતો. મંદિરના બેઝ ઉપર બનેલા હાથીઓને જોઈને એવું લાગે છે કે માનો આખું મંદિર એમની પીઠ ઉપર ટેકાયેલો હોય. અને આ જ બેઝ ઉપર નક્કાકાશીથી મહાભારત અને રામાયણની કથાઓ બતાવવામાં આવી છે. ચોંકાવનારી વાત તો એ છે કે આ બનાવતી વખતે એક પણ ભૂલ થઈ ન હતી, કારણ કે જો મેઝરમેન્ટ અથવા કટિંગમાં થોડી પણ ભૂલ થઈ હોત તો એ જગ્યાને ફરીથી પથ્થર તોડીને સુધારી શકાય એમ જ ન હતું. આર્કિયોલોજિસ્ટનું કહેવું છે કે કૈલાસ મંદિરને એ સમયના જ લોકોએ નોર્મલ સાધન દ્વારા બનાવવામાં આવ્યું હતું. મંદિરની બાજુની દિવાલમાં જૂના જમાનામાં વપરાયેલા સાધનોના નિશાન મળ્યા છે અને બીજી ડિઝાઇનને જોઈને પણ જાણવા મળ્યું કે આને છીણી અને હથોડી જેવા સાધારણ સાધનોનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે. પણ શું તમને ખબર છે કે આ અદ્ભુત કલાનું નિર્માણ ક્યાંથી થયું? બે હજાર વર્ષ પહેલા સેકન્ડ સેન્ચુરી બીસીથી ફર્સ્ટ સેન્ચુરી સીઈમાં અજંતા કેવ્સનું નિર્માણ થયું અને પછી ગુપ્તા પીરિયડમાં પંદરસો વર્ષ પહેલા મુંબઈમાં એલિફન્ટા કેવ્સનું નિર્માણ થયું અને આ ગુફાઓ ભગવાન શિવને સમર્પિત હતી. અને આના થોડા વર્ષો પછી પહેલીવાર ભારતમાં મોટા મોટા પહાડોને કટિંગ કરીને માત્ર ગુફાઓ જ નહીં પણ મોટા મોટા મંદિરો માત્ર એક જ પથ્થરમાંથી બનાવવામાં આવ્યા હતા. પલ્લવન ડાયનેસ્ટીના રૂલર્સ મહાબલીપુરમમાં એવા પાંચ મંદિરો બનાવ્યા જેને પંચરથ કહેવામાં આવે છે. અને પછી એઇટ્થ સેન્ચુરી સીઈમાં એલોરામાં એક મોટા પહાડને કટિંગ કરીને કૈલાશ મંદિરનું નિર્માણ થયું અને આ જે દુનિયાનો સૌથી મોટો મોનોલિથિક સ્ટ્રક્ચર માનવામાં આવે છે. અને જો તમે કૈલાસ ટેમ્પલને થોડો ઝૂમ આઉટ કરીને જોશો તો તમને આજુબાજુમાં એવી જ બનેલી ઘણી બધી ગુફાઓ દેખાશે.
અને આ એરિયામાં આવેલી કુલ ચોત્રીસ ગુફાઓ આવેલી છે, જેને એલોરાની ગુફાઓના નામથી ઓળખવામાં પણ આવે છે. આ જ કેવ્સમાં બનેલું છે, સોળ નંબરમાં આવેલું છે ભગવાન કૈલાસનું મંદિર. પણ સવાલ એ જ છે કે આખરે કઈ રીતે મામૂલી સાધન અને સામગ્રીથી એ સમયના લોકોએ બે લાખ ટન પથ્થરને કાપીને આટલો વિશાળ મહાકાય મંદિર બનાવ્યું? તો ઘણા વર્ષો બાદ આર્કિયોલોજિસ્ટને વડોદરામાં એક શોધખોળ દરમિયાન કેટલીક કોપર પ્લેટ્સ મળી આવી. આ કોપર પ્લેટને કરકા ટુ નામના રાજાએ ગ્રાન્ટ કરેલી હતી અને આમાં ક્લિયરલી લખેલું હતું કે એલોરાના કૈલાશ મંદિરને રાષ્ટ્રકૂટા ડાયનેસ્ટીના બીજા રાજા, સેકન્ડ રાજા કૃષ્ણએ બનાવ્યું હતું. આ વાત તો જાહેર થઈ ગઈ હતી કે કૈલાસ મંદિરને કૃષ્ણ રાજાએ બનાવ્યું હતું, પણ હેરાન કરવાવાળી વાત તો આ હતી કે કૃષ્ણ રાજા માત્ર સાતસો છપ્પન સીઈથી સાતસો ચુમ્મોતેર સીઈ સુધી જ રાજ કર્યું હતું, મતલબ માત્ર અઢાર વર્ષ જ. તો માત્ર અઢાર વર્ષમાં આટલું વિશાળ મંદિર બનાવવું એ કલ્પનાથી ઘણો બહાર હતો. બીજી બાજુ હરમન ગોઇક્સ નામના જર્મન આર્કિયોલોજિસ્ટે પોતાની થિયરીમાં કીધું કે કૈલાસ મંદિરને બનાવવા માટે પાંચસોથી વધારે વર્ષો લાગ્યા છે અને એમનું એવું પણ માનવું હતું કે આટલા વિશાળ મંદિરને કૃષ્ણ રાજાના અઢાર વર્ષના શાસનકાળમાં બનાવવું સંભવ જ નથી. ગોઇટ્સના માનવા મુજબ પાંચસો વર્ષમાં આઠ અલગ અલગ રાજાઓ દ્વારા આ મંદિરને બનાવવામાં આવ્યું હતું. ગોઇટ્સ આ થિયોરી ઓગણીસો ને બાવનમાં આપી હતી, જેના ઉપર કોઈએ પ્રશ્ન પણ નહોતો કર્યો. પણ વર્ષ ઓગણીસો ને બ્યાસીમાં ભારતીય આર્કોલોજિસ્ટ એમ કે ધવલીકરે પોતાનો એક paper Kailasa the stylistic development and chronology publish કરી અને ગોઇટ્સની થિયરીને પૂરી રીતે ખોટી સાબિત કરી નાખી. એમણે પ્રૂવ કરી નાખ્યું કે કૈલાસ મંદિરને માત્ર દસથી બાર વર્ષમાં જ બનાવી શકાય એમ હતું. કૃષ્ણ રાજાએ પટ્ટડકલ વિરૂપાક્ષ મંદિર જોયું, જેને જેને ચાલુક્યન કિંગ કીર્તિવર્મન ટુ એ બનાવ્યું હતું. આ મંદિર જોઈ કૃષ્ણ રાજા આટલા ખુશ થઈ ગયા હતા કે એમણે પણ વિચાર કર્યો કે એ પણ આવું જ એક મંદિર વિશાળ બનાવશે અને એટલા માટે જ વિરૂપાક્ષ મંદિર બનાવવા વાળા જે કારીગરો હતા એમને એલોરા લઈ આવ્યા અને પછી ચાલુક્યન આર્કિટેક્ટ્સ અને રાષ્ટ્રકૂટન આર્કિટેક્ટ સાથે મળીને કૈલાસ મંદિરનું નિર્માણ કર્યું. એટલા માટે જ એલોરાનું કૈલાસ મંદિર અને પટ્ટડકલનું વિરૂપાક્ષ મંદિર એક જ જેવા છે. હવે પ્રશ્ન આ વાતનો છે કે આ મંદિર માત્ર દસથી બાર વર્ષમાં કઈ રીતે બન્યો? આજથી હજારો વર્ષ પહેલા માનાસાર નામનો એક ગ્રંથ લખવામાં આવ્યો હતો, જેમાં આસિન્ટ ઇન્ડિયાના આર્કિટેક્ચર પ્રિન્સિપલ અને ડિઝાઇનને ડેપ્થમાં સમજાવવામાં આવ્યા છે. જ્યારે એમ કે ધવલીકરની થિયરી અને માનાસારને ભેગી કરીને જોઈએ તો કૈલાસ ટેમ્પલની અડધી મિસ્ટ્રી સોલ્વ થઈ જાય છે. સૌથી પહેલા તો અસિન્ટ આર્કિટેક્ચરે આ મંદિર બનાવવા માટે સારી સાઇટ નક્કી કરી. એમણે એલોરાના એક વિશાળ ભાખરને કોઈ સ્પેશિયલ ટૂલથી પછાડીને માત્ર અવાજ સાંભળીને જ પારખ કરી લીધી.
કે આ ભાખર મંદિર બનાવવા માટે ખૂબ જ સરસ છે. અને પછી આ પહાડની ઉપર જ મંદિરનું બ્લુપ્રિન્ટ બનાવવામાં આવ્યું. બ્લુપ્રિન્ટ બનાવ્યા પછી પહાડની આજુબાજુથી તોડવામાં આવ્યું અને વચ્ચોવચ્ચ એક પથ્થરને રાખવામાં આવ્યો જેમાં મંદિર બનાવી શકાય. એમ કે ધવલીકરના માનવા મુજબ આટલો મોટો પથ્થરને કટિંગ માત્ર પાંચ વર્ષમાં જ કરવામાં આવ્યો હતો અને પાછળના છ થી સાત વર્ષમાં મંદિરને ઉપરથી કટિંગ કરીને નીચે સુધી કટિંગ કરીને એક વિશાળ મંદિર બનાવવામાં આવ્યું. કોતરણી કામ કરીને સારી સારી પ્રતિમાઓ બનાવવામાં આવી અને આવી જ રીતે માત્ર દસથી બાર વર્ષમાં વિશાળ કૈલાશ મંદિર બનાવવામાં આવ્યું. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો આ વિશાળ મહાકાય કૈલાશ મંદિર વિશે? તમે કમેન્ટ જરૂરથી કરજો. આજના માટે આટલું જ. આગળના વિડીયોમાં ફરી મળીશું, એટલા માટે જય હિન્દ.